નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા અગિયારસોથી બારસો પચાસ, ધંધુકા અગિયારસો પચાસથી બારસો છપ્પન, ખાંભા બારસો એકાવનથી ચૌદસો એકસઠ, ભેસાણા એક હજાર એકથી ચૌદસો એકોતેર, કુકરવાડા ચૌદસોથી ચૌદસો એંસી, બાબરા અગિયારસો સાહીઠથી પંદરસો બેતાલીસ, સાવરકુંડલા તેરસો વીસથી ચૌદસો પંચોતેર, ખેડબ્રહ્મા બારસોથી બારસો પચાસ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો, વડાલી તેરસો પચાસથી પંદરસો છત્રીસ, ઉપલેટા તેરસોથી ચૌદસો પંચોતેર, જેતપુર આઠસો એક્યાસીથી ચૌદસો પિસ્તાલીસ, ગોંડલ બારસો એકોતેરથી ચૌદસો છોતેર, મોરબી તેરસોથી ચૌદસો ચાલીસ, લીલિયા મોટા પાંચસો નવ્વાણુંથી ચૌદસો વીસ, પાટણ બારસોથી પંદરસો એકાવન, હારીજ બારસો એકાવનથી તેરસો ત્રાણું, ધારી બારસો પચાસથી ચૌદસો, તળાજા બારસો પચીસથી ચૌદસો પાંત્રીસ, કોડીનાર બારસો સિત્તેરથી ચૌદસો ચૌદ, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો પાસઠ, અમરેલી આઠસો ચાલીસથી પંદરસો ઓગણીસ, જામજોધપુર તેરસો પચાસથી ચૌદસો એકાણું, મહુવા સાતસોથી ચૌદસો બોતેર, માણસા એક હજાર પચાસથી પંદરસો તેત્રીસ, સિદ્ધપુર બારસોથી ચૌદસો પંચાણું, હિંમતનગર અગિયારસો ત્રીસથી ચૌદસો પચાસ, પાલીતાણા બારસો ચાલીસથી ચૌદસો દસ, ભાવનગર બારસો બેથી ચૌદસો એકોતેર, વિજાપુર બારસો એકસઠથી પંદરસો પિસ્તાલીસ, કડી તેરસો પિસ્તાલીસથી પંદરસો ઓગણચાલીસ, જામનગર એક હજારથી ચૌદસો દસ, અંજાર ચૌદસોથી ચૌદસો એંસી, વિસનગર બારસોથી પંદરસો અઠ્યાવીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો છવ્વીસ, ચાણસ્મા બારસો બારથી તેરસો એકત્રીસ, વિરમગામ બારસો એકથી ચૌદસો ઓગણચાલીસ, હળવદ એક હજારથી ચૌદસો બ્યાસી.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.